મિની ડુંગરમાં સિંહનું પણ અહીંયા થોડીક બીક રહે છે. તો મિત્રો હવે તમને અમે બતાવ્યું અંદર ખોડિયારમાં દર્શન અને ઉપર કેવું મંદિર છે કેવું નહીં, તો તમે હવે જોવો ડ્રોન વ્યૂ. ભાણાને તો ભીં પડી ગઈ છે. હું કેવું ભાણા તારું?
અરે પણ પૂરેપૂરી.
પૂરેપૂરી પડી ગઈ. તો હવે ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરી દો. તો આપણે અગરબત્તીને એવું કરશું અને શ્રીફળ આપણે બહાર વધેરવાનું છે, અંદર આપણે વધેરવાનું નથી. તો હાલો હવે શ્રીફળને વધેરીને પછી તમને મળવી. હવે ભાણા કીધે તો ન ચડે, હવે મારે ચડાવવી પડી. જો મિત્રો આ ડુંગરની મોજ જોવો, કેવો ડુંગર છે આ જોવો, આખો લીલો ને રળિયામણો. હેલો યુટ્યુબ ફેમિલી, તમે પણ મજામાં આવીશો, અમે પણ મજામાં છીએ. તો અમારો ન્યૂ બ્લોગ અને ન્યૂ ચેનલ, સૌપ્રથમ આ પહેલો બ્લોગ આવે છે, તો તમે જોતા રહ્યો અમારા નવા પહેલા બ્લોગમાં કે અમે અત્યારે શું કરવાના છીએ અને ક્યાં જવાના છીએ. તો આપણો પ્લાન અત્યારે એવી રીતના છે કે તરસિંગડો ડુંગર જે ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે, યુટ્યુબમાં ફેમસ છે, તો આપણે તરસિંગડો ડુંગર જોવા જવાનો છે. હું અને મારો ભાણો બે આવી ગયા છે, જોવો. તો મિત્રો અત્યારે સૌ પ્રથમ પેલું ગામ આવી ગયું છે કુંડળ, જે તમે જોઈ શકો છો. કુંડળથી આપણે જવાનું છે રામપરા અને રામપરાથી સીધું તરસિંગડો ડુંગર, જે કાચો રસ્તો પડે છે, તો તમે જોઈ રહ્યા છો. તો એમાં ખાસિયત એક એ છે ડુંગરની કે આપણે ઘણા ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે છે, યુટ્યુબમાં રીલ આવે છે, ફેસબુકમાં વિડીયો જોયા, તો આપણે એવું છે કે અહીંયા આપણે પણ એક વિડીયો સૌપ્રથમ બનાવવા જવો પડે અને આંટો મારવા જઈએ છીએ તો તમને પણ અમારા યુટ્યુબ ફેમિલી છે, જે કોઈ દર્શક મિત્રો છે એમને ખબર પડે કે બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું રામપરા ગામ, જેમાં તરસિંગડો ડુંગર આવેલો છે અને ત્યાં ખોડિયારમાં બેઠા છે. તો તમને જઈને ત્યાંના વ્યૂ બતાડવી કે કેવો ડુંગર છે, કેવી રીતના શું છે શું નહીં. તો તમે અમારી ચેનલને જોતા રહીજો અને જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. અને હું અને મારો ભાણો બે આવી રીતના તમને નવ નવા વિડીયો છે, એટલે કે નવામાં એટલે કે ન્યુ ન્યુ વિડીયો, કોઈ પણ બીજી નવી નવી જગ્યા, તો આ ચેનલમાં એવું જ આવશે કે નવા બ્લોગ, નવા ચેનલ. અને જ્યાં સુધી બને ત્યાં સુધી મારે અને મારા ભાણાને ગુજરાત ઇન્ટરનેશનલમાં એટલે આમ બ્લોગિંગ કરવું છે કે પેલા ગુજરાત રખડવું છે આખું, અને જો ગુજરાત રખડાઈ જાય પછી એવું લાગે તો તમે જે કોમેન્ટ કરો એવી રીતના અમે બ્લોગ ઉતારતા જાવું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, જેથી બનીને અમારો નવો વિડીયો તમારા સુધી પહોંચી શકે.
તમારો ભાણો કહે છે કે વાહેલા ટાયરમાં હવે પંચર પડ્યું છે, તો હવે ગાડી જોઈને ચેક કરી જોઈવી ઊભી રાખીને કે પંચર પડ્યું છે કે શું પડ્યું છે. હજી અડધે નથી પડી ત્યાં ગાડીમાં આવવા પડી ગયો. લ્યો, શું કરવું હવે, પંચર પડી ગયું. હાલો, પંચર તો નથી પડ્યું છે, હવા ઓછી થઈ છે. તો ભાઈ બંધ લીવરો લીવર જાય છે, ક્યાં જાય છે એ તો ખબર નથી, પણ તમે આ પવન ચક્કીના વ્યૂ જોવો, જે અમારા ગઢડા તાલુકાના રામપરા ગામની જે ધારુ રહી એમાં પવન ચક્કી છે. જ્યાં સુધી અમારે બને ત્યાં સુધી ગુજરાત ટ્રાવેલિંગ કરવાનો છે. તો અમે અત્યારે હું ને મારો ભાણો છે, તમે પૂછી લો ભાણા, આપણે ગુજરાતમાં કેમ કરવું છે, જવું છે ને રખડો?
જવાનું જ હોય ને.
જે નવા મિત્રો હોય તો એ જોતા રહીજો અમારા નવા નવા બ્લોગ, અને તમારે ક્યાંનો બ્લોગ ઉતારવો છે તમે કોમેન્ટ કરજો. જો અમે તો દરરોજ બ્લોગ ઉતારવાના જ છે, અમારે તો ડેઈલી બ્લોગ ઉતારવાના જ છે, પણ ગુજરાતમાં ધીમે ધીમે જગ્યા જો અત્યારે સમજો કે આ રામપરાનો મીની ગિરનાર જે કહેવાય છે, તરસિંગડા ઉપર માં ખોડિયારમાંનું સ્થાન ત્યાં છે, તો આપણે અત્યારે ત્યાં જવાનું છે. અને જે કોઈ પણ નાના નાના વ્યૂ વચમાં આવતા હશે તો તમને એ પણ અમે બતાડતા જઈશું. તો જો હવે આ ડુંગર દેખાવા મળ્યો છે, જો જો આ પવન ચક્કી બતાવવાની છે અહીંયા હરીપર નજીક. અમારી ન્યૂ ચેનલ છે, જે બીજી ચેનલ છે, પણ આ એક ન્યૂ ચેનલ છે ગુજરાત ટ્રાવેલિંગ માટે આપણે બનાવેલી છે કે ગુજરાતમાં જેમ બને આપણે ગુજરાતમાં ટ્રાવેલિંગ કરવું છે. અને આપણા દર્શક મિત્રો છે, જે કોઈ યુટ્યુબ ફેમિલી છે અમારી, તો ધીમે ધીમે સબસ્ક્રાઇબ કરતા જજો, આપણી યુટ્યુબ ફેમિલી વધારવાની છે. આ એક મંદિર આવી ગયું છે, જે મેલડી માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. અત્યારે આ માયક ઉપયોગ કરવી છે, ડીજીઆઈ નું માયક છે, કે કેવો અવાજ આવે છે કેવો નહીં એ તો હવે એડિટિંગ કરી પછી આપણને ખબર પડશે. અને જો સરખો અવાજ નહીં આવતો હોય તો આપણે માયક નવું લેવાનું થશે. જો મિત્રો, આ ડુંગરની મોજ જોવો, કેવો ડુંગર છે આ જોવો, આખો લીલો ને રળિયામણો. તમારી સાઈડ આવા ડુંગર હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, આ મિની ડુંગરમાં સિંહનું પણ અહીંયા થોડીક બીક રહે છે. જે કોઈ પણ મિત્રો રાત્રિના સમયે અહીંયા આવતા હોય તો ધ્યાન રાખવું, કેમ કે અહીંયા આપણે બોર્ડ બોર્ડ બધું મારેલ છે કે સિંહથી સાવધાન રહો તમે.
તો મિત્રો અત્યારે આપણે એક ગામડાની વચ્ચેથી નીકળી રહ્યા છીએ. જે કયું ગામ છે તો એમના બોર્ડ આવે, આ વાવડી ગામ છે. જે ડ્રાઇવિંગ મારો ભાણો કરે છે અને હું આ બ્લોગિંગ કરું છું બેઠો બેઠો, કેમ કે ડ્રાઇવિંગ અને બ્લોગિંગ બે એક સાથે ન થાય, થાય તો એમાં કઈ મજા આવે નહીં. જે ઉતારવાની જે તમને વ્યૂ બતાડી શકવી એ ન દેખાય. જે તમે આ ગામ જોઈ રહ્યા છો વાવડી, ત્યાંથી એરો મારેલો છે કે આપણે રામપરા બાજુ ડ્રાઇવિંગ કરવાનું છે. તો મિત્રો અમે તમે ધારવી તો ઠેઠ ડુંગરનું જ સીધું વ્યૂ દઈ દેવી, પણ જે કોઈ મિત્રોને આવવું હોય તો આ રસ્તાની પણ તમને નોલેજ રહે કે કઈ જગ્યાએથી ક્યાં રસ્તો ઉતરે. જો ત્યાંથી આપણે ડાબી સાઈડ વળવાનું છે. મારા ભાણાનું મન અખું ડખું થાય છે કે ગુજરાત ટ્રાવેલિંગ કરવું છે તો સારું ગાડી લઈને થાય. ભાણા કેમ લાગે થાય?
થાય જ જાય ને, હું લેવાનો થાય.
તો મિત્રો બધા આપણને સપોર્ટ કરશે કે નહીં કરે?
કરે જ ને, આપણે બધું દેખાડ્યું જ ન કરે.
એ વાત હાચી, આપણે બધું વ્યૂ દેખાડવી છે તો થોડો થોડો સપોર્ટ કરતા રહીજો, જેથી બનીને અમને એમ થાય કે નહીં અમારી યુટ્યુબ ફેમિલી એક બે કરતા ધીમે ધીમે વધતી જાય છે. આ હાઈસ્કૂલ છે. ટુ વ્હીલ લઈને એવી ગણતરી છે કે ગુજરાતમાં નાના નાના સ્થળો છે, મોટા સ્થળો છે, ધીમે ધીમે એક હારે તો આપણે ટ્રાવેલિંગ ન કરવાનું હોય, ધીમે ધીમે જેવી રીતના આપણને નોલેજ થતું જાય કે નહીં અહીંયા આપણે વિડીયો બ્લોગિંગ કરવું છે, તો એવી રીતના આપણે એક એક ધામ કોઈ ઇન્ટેલિજન્ટ વસ્તુ એવી છે કે નહીં અહીંયા આપણે બ્લોગિંગ કર્યા જેવું છે તો તમને અમે દેખાડતા રહેવું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે હવે તરસિંગડા ડુંગર તરફ જઈ રહ્યા છીએ. જોવા આ પાછળનો વ્યૂ છે તરસિંગડા ડુંગરાનો, જે આપણે આ નાનો મીની ગિરનાર કહેવાય છે. આ પાછળનો વ્યૂ છે, જોજો. તો મિત્રો અત્યારે આપણે તરસિંગડા ડુંગરના નીચેના ભાગમાં જે ખોડિયાર માતાનું મંદિર છે ત્યાં આપણે આવી ગયા છીએ. જો તો મિત્રો અત્યારે આપણે તરસિંગડા અંદર માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે ડુંગર ચડવા જવાનું છે. તો જોજો, હવે ડુંગર ચડવાની તૈયારી છે આપણે.
તો મિત્રો, અત્યારે આપણે શ્રીફળ લઈ લીધું છે અને હવે ઉપર જઈને વધેરવાનું છે. તો ચાલો હવે આપણે ઉપર જાવી.
તો બધા મિત્રોને હવે આપણે તરસિંગડા આવી ગયા છે. આ શ્રીફળ લઈ લીધું છે અને હવે આપણે ચડવી છે ગીર ગિરનાર, છોટા ગીરનાર, જે નામ આપ્યું છે મીની ગિરનાર. આપણે હવે અહીંયા ઉપર ચડવાનું છે. આપણા ભાણભાઈ હવે ગાડી હાકે, પેલો બીજો પેલો બીજો ગેર કરે છે પણ મેળ કઈ આવતો નથી. તો ગાડી એવું લાગે તો અહીં ઊભી રાખી દેવું. રે ભાણા રાખી દે, ઊભી રાખી દે, હું ઉતરી જાઉં. અમારા ભાણા એ મારી દીધી છે બરે. કેમ લાગે, સડે એમ લાગે છે?
સડી જ જાય ને, સડી જ જાય ને, સડી જ જાય.
હે, સડી જાહે? હાલ તો તું ધીમે ધીમે આવવા દે. ભાણો આવવા દેશે ગાડી હવે ધીમે ધીમે.
આ બધું ગાડી પાછી મારે.
ભાણા ગાડી ઉપાડી. હવે નવે નવું એન્જિન બનાવ્યું છે, ફફડાટી બોલાવે છે ભાણો. ભાણા કે કોક બંધ છે. હું કે ભાણા,
કોક બંધ છે,
શું છે?
કોક બંધ છે.
લો ગાડીનો કોક તો બંધ છે. જોવો આમાં ભાણો ચડાવે. હવે આપણે છે ને કોક કરી દેવી હેઠો. અરે ભાણા, આમાં અમારે ગુજરાતમાં ટ્રેવલિંગ બ્લોગ બનાવે છે, આખા ગુજરાતમાં રખડું છે. ભાણો બંધ કોકે ગાડી રખડાવે એવો છે. હવે ભાણા કીધે તો ન ચડે, હવે મારે ચડાવવી પડી. અમારે ભાણા હું છું પૂછો તો હું છું
મને કાંઈ નહીં થયું.
કોટીનો થાકી ગયો, થાકી જાય તો ગાડી ચડાવવામાં શું થાય અહીંયા? જોવા વ્યૂ જોવો તરસિંગડા ડુંગરનો. ભાણુભાઈ થાકી ગયા છે હવે. કેમ થાય ભાણુભાઈ? હું થાકી ગયો છું, જ બારો કઈ પકડીને આવવા માંડ્યો છું.
બે નકડે કાંઈ
થાકી ગયા ને હવે હાલ્યા જ આવી છે. હવે જો ઉપર વ્યૂ આવી રીતના છે. જો ઓલા ગાડી પર એને ચડાવી, જો સામે સડતી નથી ગાડી એના કીધે.
તો મિત્રો હવે અમે તમને અંદર મંદિરના દર્શન કરાવી અને હવે તમે જુઓ ડ્રોન શોટ.
ભાણો તો ઘડિયા ઘડિયા થાકી જાય છે. આ ભાણો એમ કે ગુજરાતની મારે શેર કરવી છે, શું કરવું કયો હવે? બોલ ભાણા, શું કહેવા માંગશો?
ત્યાં ઠેઠ બકરા હાલ્યા હોય, ત્યાં ઠેઠ હાલીને હાલ્યા આવી રોજ રોજ બકરા જાય ને નાખી આમ ફેરાવો લઈને તો પહોંચી જાય.
આ બકરા રહ્યા અહીંયાથી ને?
હા,
તો પણ હવે તો આપણે ગુજરાતમાં બધી રખડવાનું તો શું કરીશું?
રખડી નાખ
ગાડી લઈને જ રખડવાનું.
ગાડી લઈને.
તો મિત્રો તમારે પણ જો આવવું હોય તો ગઢડા તાલુકાના રામપરા ગામે તરસિંગડો ડુંગર છે, તો ત્યાં તમે પણ આવી શકો. સાલા ઉખડવા બેઠા છે. થોડોક ભાઈ ડ્રોન શોટ બતાવ્યું ઉપરનું ડ્રોન. તો મિત્રો અત્યારે આપણે ઉપર ચડી ગયા છીએ ખોડિયારમાંના દર્શન કરવા અને અહીં ખોડિયારમાં બેઠા છે. જુઓ, નોરતા હાલે છે એટલે આ કુમકડું મેકેલો છે. તો આપણે અગરબત્તીને એવું કરશું અને શ્રીફળ આપણે બહાર વધેરવાનું છે, અંદર આપણે વધેરવાનું નથી. તો હાલો હવે શ્રીફળને વધેરીને પછી તમને મળવી. હવે હેઠો હાલ, હેઠો હાલ. તો હવે ડ્રોન શોટ અને બધું વ્યૂ તમે જોઈ લીધું. તો હવે ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને શેર કરી દો. મિત્રો અત્યારે આપણે અહીંયા ડુંગર ઉપર આવી ગયા છે અને અહીં પાણી પીવાની પણ સુવિધા છે. જુઓ આ ટાંકો છે, ખોડિયારમાંની દયા છે, આ પાણી પીવાની સુવિધા છે. જો તો તમે પાણીની બોટલ ન લાવો તો પણ હાલે. જુઓ આ બધું વ્યૂ છે જે આપણે ડુંગરની પાછળનું વ્યૂ છે.
ભાણાને તો ભીં પડી ગઈ છે. હું કેવું ભાણા તારું?
અરે પણ પૂરેપૂરી.
પૂરેપૂરી પડી ગઈ. હું થઈ જાહે?
કાંઈ નહીં, નો કેવ નો કેવ નો.
ના ના કે તો ના ના કે એક વાત હું થઈ જાહે? ચાલે થાકી ગયો હરકાઈ નો હવે. તો હાલો હવે આપણે જાવી છે નીચે, થોડા ઘણા ફોટોશૂટ કરવી ને પછી જાવી નીચે. તો સબસ્ક્રાઇબ કરતા જજો, લાઈક મારતા જજો. તો ચાલો હવે આપણે કરવી છે બ્લોગ ને પૂરો.